તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. તો અટાણે 10 વાગી ગયા. જો અમે પિયુન લઈને આવ્યા બહાર. કાયમ ઉઠી ઉઠી તો ગઈ 8, 8:15 વાગ્યાની. ઉઠીને સીધી બેદી પાસે જવું હતું, નહીં બેદી પાસે જવું હતું.
ખબર હોય
આજ ઓસરીમાં નહોતી બાંધી, એને ગાયને દોવાનો ટાઈમ થઈ ગયો હતો ને, તે પછી બહાર જ બાંધી હતી. તે બહાર એ પછી આવી પીયું.
ક્યાં
ગોતતી ગોતતી. પણ આજ છે ને અમારે મીરા નામ પાડ્યું ને આપણે, બેદી બેદી કરીએ, ધીરે ધીરે મીરા નામ યાદ રહી જાહે.
મીરા છોટી વા.
તે આજે નિમાણી થઈ ગઈ, એને ખબર નહીં એવું મજા ન હોય કે હું તો ઉઠ્યો નતો. માને ગાય દોવા ટાણે એને લઈ ગયા હતા, તે એ કહેતા હતા કે અહીંયા દૂધ ન પીધું.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ કર પેલા. હા, એમ છેડા કાઢવાના. કેમ છેડા કાઢવાના? પછી હાથ ધોઈ નાખવાના. કેમ હાથ ધોવાના? હાથ કેમ ધોવાના? બે હાથે હાથ કેમ ધોવાના? હા, બસ હવે હેડા તો છે નહીં. હવે પેલા જય શ્રી કૃષ્ણ બધાને, જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બસ હવે બહુ નીકળી ગયા. એ છે ને વાસુડીને હાંજે તો હરખું એને સોયડી હતી તો ધવરાવી હતી તો વાંધો ન આવ્યો. તો સવારે વળી અસર લઈને વળી મૂકી દે એમ તો વાંધો ન આવ્યો, થોડું ઘણું કરી લીધું, પણ હવે પછી બેહી ગઈ. હવે સીધી ઉઠીને ઘરમાંથી સીધી કે બૈદી પાસે જવું. હા, પગ ન દેવાય દીકુ, વાલા વાલા કરાય. એમ તો એને સોયડી હતી તો કરી તો લીધું, દૂધ પી લીધું, પણ વળી આસર મૂકીને લઈ લેતી હતી એમ કરતી હતી. પછી પાછી એ છોડી હતી. તો પછી આપણે હે ને ડોક્ટર
કાયમ પીતી હોય ને એક દી ન પીવે એટલે આપણે ખબર તો પડી જાય ને કંઈક વાંધો છે ને.
પછી
તે આપણે સાહેબને ફોન કર્યો, પરેશ સાહેબે કીધું કે હું આવી કે તે જોઈ જાય.
એમ ન કરાય. જોતે ને કાન એ સાહેબ ગમે ત્યારે હમણાં આવે, વિઝિટ કરી જાહે. એમ તો ઠેકડા મારતી હતી, એમ વાંધો નથી, પણ જો દઈ દઈ છે ને દઈ દઈ પછી હું આ ઓલું હોય એટલે પછી આપણે ન ગમે તો આપણે મન સમાધાન થઈ જાય કે કઈ તકલીફ હોય તો ડોક્ટર સાહેબ વિઝિટ કરી જાય.
તો પ્રિયલ જો બેદીને રમાડતી હતી ને હમણાં અંદર ગઈ ઘરમાં, પછી બેદી પાસે બેસી ગઈ. નબળાઈ છે એને, દક્ષા એને અડીને તે જરાક એનો શરીર એ તપે છે, તે કદાચ તાવ જેવું એ હોય ને. ઓલી શું કે છીકું ખાય ને નહીં તા હે જો હવે ગળામાં એને કઈ થયું હોય કે શું થયું હોય. પીયું એને પૂછતો શું થયું તને પીયું, એને મોઢું પકડીને પૂછે ને કે શું થયું તને.
એની માથે ન મુકાય.
એ એને માથે નથી મૂકવું, એને વાલા વાલા કર ને પૂછે ને કે શું થયું તને. હેઠી બેસી જાય અહીંયા, તું નીચે બેસી જા. જો બૈદીને પૂછે ને કે તને શું થયું, તાવ આવ્યો એમ કે આમ કરાય જા આમ કે તાવ આવ્યો તને. હા એમ કર, એને પૂછે ને કે હું તને તાવ આવ્યો? હા કે આપણે ડોક્ટર આવશે, ડોક્ટર આવશે એમ કે સારું થઈ જાહે કે મજા થઈ જાહે, આમ કર કે મજા થઈ જાહે એમ કે. હા પછી ઠેકડા મારજે પાછી કે કેમ ઠેકડા મારે એ પીયું, એ ઠેકડા કેમ મારે? હા એમ કરે ને જો. હા એને વાલા વાલા કર લે. હા વાલા વાલા કર લે, એને કર લે. હા કેમ મટે મજા થઈ જાહે કે. હા એમ, હા એમ. કેમ કેમ આમ અમારે પ્રિયલ બોટલમાં દૂધ તો ન પીધું પણ છેલ્લે પાણી પી લીધું. બધા કહેતા હતા કે એને બોર્નવિટા વાળું દૂધ આપજો ને અમુક કે એને એ કે મીઠું દૂધ કરીને આપજો ને કાલ મીઠું કરીને જ આપ્યું હતું, ખાંડ વાળું કર્યું હતું.
સેજેક નાખી હતી.
અમુક હાકરનું કહેતા હતા કે હાકર વાળું કરીને એ કે આપજો. તો એને પીવાનો વાંધો નતો, દૂધ એને ભાવતું જ ના.
પાણી ભાવે છે, પાણી.
એને અમારે જે ખાવું પીવું હોય ને એ એકલી માંગી લઈ. આ તો બોટલની ખાલી હેવા કરવી હતી કે પીવે કે નહીં બોટલમાં.
ચા દૂધ નાખી દીધા હતા, ચા દૂધ ના બે ઘૂંટડા જ ભર્યા.
ને 12 વાગ્યા, 12 વાગવા આવ્યા. માં જો રસોઈની તૈયારી કરવી હતી, અહીં ખેતરમાંથી ડાંભો તોડી આવ્યા.
કેમ હે થોડું
ને અમે અત્યારે જો ડૉક્ટરની વાત જોઈએ, ડૉક્ટર આવ્યા નથી ને વાછડીને મજા નથી, માને કંઈ ઉકલતું નથી કે ડૉક્ટર આવી જાય ને કંઈક સરખું કરી જાય ને તો એને કંઈક
નિરાંત.
હા.
મૂળમાં આવે માં. કારણ કે માણસ હું કે આપણે ઘરનું પશુ રાખ્યું હોય એ હું મજા ન હોય એટલે મજા ન આવે.
હા, તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જે રસોઈનો ટાઈમ થઈ ગયો ને ત્યાં ડાંભો તોડી આવી અહીંયા આપણા ખેતરમાં હતો, એ ગોયરું કઈ કઈ લેવા જવું નથી કઈ. આ શું છે કે એ ઢોરતા બિસાડું બોલે નહીં, એ થોડું બોલી શકે કે મને આ થાય.
જો ને હાવ નિરાતનું બેઠું ન કરે, એ આમ બેહે નહીં, થોડીક વાર જ બેહે ને ઠેકડા મારવા માંડે.
હા, તે હાલે સાલે ને બધા એની પાસે જતા હોય, પણ આજ જરાક તબિયત બગડીશ ને એની, એટલે આપણે એમ થાય કે જલ્દી એની દવા લઈ લઈએ. તે તરત જ સવારે ખબર પડી ને કે આને આમ છે, તો તરત જ ફોન તા કર્યો પશુ ડૉક્ટરને. પણ એને કીધું કે કંઈ વાંધો નહીં, હું કે સાંજ સુધીમાં ગમે તો અહીંયા કે બપોરે મેળાવીએ તો બપોરે આવી, તે આવી જાય એની રીતે. ને એ જ આવે છે અહીં ગમે ત્યારે, પણ હું બોલાવું ને તો એ જ આવે, એ જ સાહેબ. એટલે આપણે એમ કે જાણીતા જેવા
પાછળ કામે ગયા હોય ને.
એનું કામ બહુ સારું છે સાહેબનું.
છે, કામ સારું છે. હોય
તાવ સડ્યો છે.
હે
એ તાવ સડ્યો.
હા, એનું હે ને બહુ તપતું
તાવ ચડ્યો ને,
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, કાકા પાસે આવતી રે.
હતું. સવારે ઓછું હતું, અત્યારે મુહૂર્તથી જોઈએ ને તો બહુ તપવા માંડ્યું હતું.
અને સાહેબ ધાહે છે હો,
એ તો આ વાતાવરણ એવું છે.
તાવ ને લીધે ધાહે. ના, મને પેલા એમ થયું કે આ કઈ ગારીઓ કે ને આ નાખ્યો હોય ને એ આપણા હાથમાં હોય ને ઠેકડા મારતી હોય, તે મને એમ કે આ કાકડામાં હે
એટલે એમાંય થઈ ગયું હોય, એમે હોય એ તો જરાક વાર જાહે એટલે પછી બંધ થઈ જાય.
પછી પાછું કઈ થાય નહીં ને ગરામાં એને. જોઈ લેજો તો એવો ઘરે હાથ ફેરવીને
બધીને મજા નથી નથી ઇન્જેક્શન દેવું હોય ને
પ્રિયલ રડવા માંડી લે.
કે હવારે તો છે ને આમ ધાવી હતી થોડું ન જાજુ ધાવી, પાછી સા મૂકી તો પાછી આસર મોઢામાં લે જરીક વાર ધાવીને મૂકી દે, ભાવતું ના કે હું મને નથી ખબર.
બસ બસ, કઈ ના કઈ ના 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 ના, જાઉં મમ્મી પાસે જાઉં ઓય.
હા, હાલ આવવું હોય તો આવું. હા, બસ બસ. એને દવા દવા
પ્રિયલ ને સાહેબ આવ્યા ને એટલે અજાણ્યું લાગ્યું અચાનક.
દવા આપે, દવા જોઈ ને મજા નથી જો થઈ ગઈ સુવાર થઈ ગયો.
તાર મારવો હુયો તને નહીં, ઠીક કઈ નહીં લે.
જો બધી મારે ડાઈ ડાઈ છે, જો ઈ રડે નહીં, ઈ ન રોવે.
એને બધીને એને તાવ આવ્યો. શું થયું? તાવ.
તાવ આવ્યો પછી દવા પીવડે દે ને પછી ઠેકડા મારવા માંડશે. પછી પ્રિયલ ને બધી બે ઠેકડા મારશે.
એ આજ પ્રિયલ ભેગી રમતી નહોતી ને.
મીરા, આપણી મીરા બૈદી ને પ્રિયલ બે ઠેકડા મારશે, આમ ઠેકડા મારશે.
હા,
મળીએ.
ના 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 ના.
રક્ષા પકડે ને જાને લાવે ને.
હે
બસ બસ.
મેચ ખોલી આવજે 4 વાગે.
વહી જા, પકડ.
બસ બસ.
આમ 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 હાથ ફેરવી ને. હા, એમ.
એ મટી ગયું, મટી ગયું. ના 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 ના.
તો
નથી દેવું, નથી દેવું.
બસ બસ, આપણે ભાઈ ના ના, એને હમણાં ઠેકડા મારશે, ઠેકડા મારશે.
નથી દેવું,
બસ લ્યો. ઓય ઓય, નથી.
બૈદીન છૂમ નથી કરવું, નથી કરવું. હા, નહીં કરે, નહીં કરે, નહીં કરે હો.
હા બસ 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 માં બસ. હાલ હાલ હાલ. એ આપણે ડોક્ટર સાહેબ ટાટા કરી દે એમ કે એમ નથી કરવું હો, નથી કરવું. સાહેબને ટાટા.
પ્રિયલ, શું થયું?
હાલે.
એ કે ઓલા સાહેબ ને હાથ કરી દેવું.
એ સાહેબ આવે તો ખરી ને, બૈદીન મજા નથી તો.
બધી ઇન્જેક્શન માર્યું ને એટલે ગયા.
હે, ટાટા કર દે હવે સાહેબને, ટાટા કર દે, ટાટા એમ કર દે.
હવે
ફૂંક માર દે બધી, ફૂંક માર દે. વયા જાય યા. હાથ કરી દેવું. હાથ બસ. ઓય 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 ઓયમાં.
એ ના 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 ના,
ફૂંક માર દે, છાંય માર્યું.
ફૂંક માર દે, ફૂંક માર દે,
બસ બસ, હવે બૈદીન કઈ
ફૂંક માર દે, ફૂંક
ફૂંક
નહીં કરે, બસ.
માર દે, માર દીકો ફૂંક માર દે.
માર દે એને.
ઓય ઓય, વયા ગયા ઓલા, જાય ફૂંક માર દે,
વયા ગયા, વયા ગયા, વયા ગયા.
ફૂંક માર, ફૂંક માર.
ફૂંક માર દે, ફૂંક માર દે, ફૂંક માર દે. હા છો,
હા, ફૂંક માર દે તું, ફૂંક માર દે એને. હા, જો અહીંયા ફૂંક માર દે એને, ફૂંક માર દે, એમ કર દે.
ફૂંક માર દે. બસ. ઓય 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 ઓય, બસ વયા ગયા, વયા ગયા. હમણાં ઠેકડા મારશે. તું ને પ્રિયલ બે ઠેકડા મારજો ને.
જો ઘોડો થયો બધો.
એમ કઈક અંદર લઈ લ્યો, અંદર લઈ લે,
અંદર લઈ લેવી, અંદર લઈ જાવી છે ને માલિકો લઈ લેવી.
અંદર લઈ લેવી.
હાલો લઈ લઈ, હાલો.
હાલો, એને અંદર લઈ લઈએ.
હા હાલો, ઓલા સાહેબ ને હાથ કરી દેવું, હાથ હાથ કરી દેવું.
એ વયા ગયા, વયા ગયા, વયા ગયા હો, હવે ન આવે.
હાલો
હા, વયા ગયા.
હા, વહી આગી.
હાલો હાલો હાલો.
તો અટાણે જો 1 વાગ્યો ને પ્રિયલને જો અમે માન માન છાની રાખી. નહીં પીયું, પીયું મજા નથી આવતી નહીં, પછી એને માન છાની રાખી. અમારે પ્રિયલને શું છે કે ઓલા મોબાઈલમાં વિડીયો જોતી હોય તો કોઈ જટી લઈ તોય નથી મજા આવતી. તો આ તો અહીંયા ઇન્જેક્શન દેખી ગઈ હતી કે બૈદીને શું કરે, એટલે રડવું આવી ગયું હતું નહીં.
કેમ કર્યું તું બેટી?
બેદીને કેમ કર્યું તું મારો દીકરો કેતા? હા, એ વયા ગયા ને ભાઈ, વયા ગયા ને.
ઈ કે મેં એને હાથ કર્યું.
હે, કેમ કર્યું તું તે?
ડોક્ટર સાહેબ ને હાથ કરી દીધું કે.
એમ કરી દીધું, પછી વયા ગયા ને, પછી વયા ગયા, પછી પીયું છાની રહી ગઈ, રહી ગઈ ને. હવે નકર રડતી હતી ને પીયું.
નકર કેમ રમતી હતી?
કેમ રડતી હતી મારો દીકરો કેતા? આમ ઊંચું જોઈને કેતા, કેમ રડતો હતો મારો દીકરો?
હવે નહીં રડે ને? એ પી, આમ જો, હવે નહીં રડ ને? હવે ન રડે. બેદી ક્યાં આપણી અંદર લઈ લીધી તે? તેને અંદર લઈ લીધી.
હા, કે વરસાદ આવતો હતો તો અંદર લઈ.
જો વરસાદ આવતો હતો ને ત્યાં બેહાડી દીધી. અને ને હું છે ને સાહેબે કીધું તું કે ગોળીઓ લખી દઉં, તે લેવા ગયો તો ગામમાં, તો જ્યાં હું લઈ આવ્યો. 10-10 ગોળી આપી કે સવાર સાંજ આપવાની છે. હવે એ ખાતી પીતી તો નથી, એટલે આપણે એને ભૂકો કરીને કાં દૂધમાં પલાળીને આપશું, કાં પાણીમાં આપશું, કાં ગોળમાં મિક્સ કરીને ભૂકો મિક્સ કરીને આપ્યું.
પીવડાવી દે હું, પણ હવાર હાંજની હે તો અત્યારે તો બપોર થઈ ગઈ છે.
હમ
સાંજે હે ને, સાંજે વહેલી ખવડાવી દે હું એને, ભૂકો કરીને પીવડાવી દે.
હમ
ખાતી તો હે નહીં હજી. છાંટા આવતા હતા.
એટલે વહેલું સારું થઈ જાય.
છાંટા આવતા હતા, તે જો અંદર લઈ લીધી.
સારું છે, વરસાદ આવ્યો એ પેલા સાહેબ આવી ગયા.
સાહેબે આવી ગયા ને આપણે કીધું કે વરસાદે આવશે ફૂલ, એકદમ ડોર ચડ્યો ને ઉકળાટે ઉપડો, પછી નીકળાય નહીં. તે ફટાફટ ગયા ને સાહેબ એ ભેગા દવાઈ લેતી લઈ આવ્યા. તમે તે સાંજે પીવડાવી દે.
અમારે પ્રિયલને વધારે રડવું કેમ આવ્યું હતું કે એને ધ્યાન નતું ને સાહેબ પાછળથી આવે ને આવીને વાછડીનો કાન પકડ્યો ને
<laughs> એને ખાલી અઈડી ને વાસળીને એટલે
એટલે એ કે આ કોણ અચાનક આવી ગયું પાછળથી ને વાછડીને શું કરવા માંડ્યા.
ઈ હજી કાનમાં જોવે છે, એનો કાન આમ કરી ને ઈ જોવે.
પાછું ઇન્જેક્શન
જો ઈ હમણાં તું કે ને કે કામ છે બૈદીને, તો ઈ કાન આમ કરીને જોવે.
એને એમ કે કાનમાં ઇન્જેક્શન માર્યું, પાસે ઊભા હતા ને કાન પાસે માર્યા ને ડોકમાં એટલે.
હા.
પણ ઈ હે ને જો ઈ પ્રિયલમાં એવું છે કે વિડીયો જોતી હોય ને તો એમાં કોઈને દુઃખ ન જોઈ શકે. ઓલા છોકરાઓ રોતા હોય ને કઈ ઓલું તેથી ખબર ને ઓલો વિડીયો જોયો તો મેકઅપ લઈ લીધો ને મમ્મીએ, ત્યાં બધા વાસળી છે આપણી બૈદી મીરા, એને પ્રત્યે એટલો પ્રેમ, એને એ જોઈ ન શકતી હતી, રોવા માંડી હતી.
એને તો એ સવારે ઉઠે તો જ એની પાસે વાળ કરવા જવું જોઈએ.
હા, ને ઉઠીને સીધું કે બૈદી હાલો રોટલી કરવા માંડીએ ફટાફટ.
હવે જો સાહેબ આવી ગયા ને તે માને નિરાશ થાય. હવે કે નિરાતે રસોઈ બનાવી ને બપોરા કરી લઈએ. જો ડાંભાનું શાક આપણું ચડે ને દક્ષા મીંડી રોટલી કરવા.
શાક ચડે. લોટ પ્રિયલ ઘડીક વાર ઠંડા કર્યા તમ નતા તી, પછી રમકડા દીધા ને બેહાડી. હવે લોટ બાંધીને રોટલી કરવા માંડીએ.
તો હવે બસ જો હું પીયુને રમાડું ને અહીં બપોરા તૈયાર થઈ જાય પછી બપોરા કરી લઈએ.
પછી બપોરા કરી લઈએ.
ને બસ જો હવે આપણો વિડીયો અહીંયા એન્ડ કરીએ.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ કર દે, હર હર મહાદેવ બે હાથે.
કઈ <laughs> એ લેસન કરે હવે બોલપેન લઈને.
હા.